હાય ફ્રેન્ડ્સ, gujaratifoodieમાં તમારું સ્વાગત છે. તમે ફ્રેન્ચ ફ્રાઈઝ તો ખાધી જ હશે, પણ શું તમે ક્યારેય ડ્રમસ્ટિક ફ્રાય ખાધી છે? નથી ખાધી ને? તો ચલો આજે મારી સાથે આપણે આજે બનાવશું ડ્રમસ્ટિક ફ્રાય. ડ્રમસ્ટિક ફ્રાય બનાવવા માટે આપણે અહીંયા પાણી ગરમ મૂક્યું છે. એની અંદર આપણે 200 ગ્રામ ડ્રમસ્ટિક એડ કરીએ છીએ. ડ્રમસ્ટિકને મેં આવી રીતે કટ કરી લીધી છે. હવે એની અંદર આપણે મીઠું એડ કરીએ છીએ અને ડ્રમસ્ટિકને લગભગ 5થી 7 મિનિટ માટે આપણે એને ઉકળવા દઈએ છીએ. શીંગ ઉકળીને તૈયાર છે, એને બહાર કાઢી લઈએ. હવે આપણે અહીંયા લસણની ચટણી તૈયાર કરવાની છે. એના માટે અહીંયા હું 6થી 7 કળી લસણની લઉં છું. મીઠું લઈએ છે 1 ચમચી જેટલું, નાની નાની 1 ચમચી લઉં છું. આમાં મીઠાનું પ્રમાણ આપણે થોડું ચડિયાતું રાખવાનું છે. લાલ મરચું લઈએ છે 1.5 ચમચી. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, તમે તીખું લાલ મરચું પણ લઈ શકો છો. ધાણા જીરું લઈએ છે 1 ચમચી. હવે આ બધું આપણે વાટી લઈએ. લસણની ચટણી વટાઈને તૈયાર છે. આવી ચટણી આપણે વાટવાની છે. હવે આપણે લસણની ચટણીને એક બાઉલમાં લઈ લઈએ. એમાં આપણે ઉકાળેલી શીંગને નાખી દઈએ અને એને મિક્સ કરી લઈએ. બધી ચટણી શીંગને લાગી જવી જોઈએ. ચટણી સરસ ડ્રમસ્ટિકને કોટ થઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. આપણે અહીંયા 1 કપ ચણાનો લોટ લીધો છે. એમાં આપણે 1 ચમચી મોટી કાશ્મીરી લાલ મરચું લઈએ છે, થોડું ધાણા જીરું લઈએ છે 5 ચમચી જેટલું, 5 ચમચી જેટલી હળદર લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે.
કોર્નફ્લોર લઈએ છે 3 નાની ચમચી અને આને મિક્સ કરી લઈએ. તૈયાર કરેલી ડ્રમસ્ટિકને બેસનથી કોટ કરી દઈએ. આવી રીતે કોટ કરી દેવાની છે. આવી જ રીતે આપણે બધી ડ્રમસ્ટિકને કોટ કરી દઈએ. ડ્રમસ્ટિક કોટ થઈને તૈયાર છે. હવે આપણે એને શેલો ફ્રાય કરી લઈએ. ડ્રમસ્ટિકને શેલો ફ્રાય કરી લઈએ. આવી રીતે ડ્રમસ્ટિકને ગોઠવી દેવાની છે. હવે એને બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈએ. ડ્રમસ્ટિક ફ્રાય તૈયાર છે. ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરીએ છીએ. તો તૈયાર છે સરસ મજાની ડ્રમસ્ટિક ફ્રાય. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, આ recipe ને તમે જરૂરથી ટ્રાય કરજો, એકદમ યુનિક recipe છે. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.